નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો બહુ જ એક સારા સમાચાર આવી ચૂક્યા છે પોલીસ ભરતીને લઈને. તો મિત્રો, ઘણા સમયથી પોલીસ ભરતીને લઈને અવનવા સમાચારો આવતા રહેતા હોય છે. તો આજે નવા સમાચાર વિશેની વાત કરીશું આ વિડીયોમાં. શું આવ્યા છે ઓથેન્ટિક સમાચાર, જે સાચા શું છે સમાચાર કે ખોટા, તેના વિશેની તમામ માહિતી મેળવીશું આ વિડીયોમાં. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતીને લઈને ખુશીના સમાચાર, જેમાં નવા RR જે પોલીસ ભરતી નવી આવવાની છે એની અંદર નવા RR આવવાના છે. જે નવા RR police constable, LRD તેમજ જે જેલ સિપાહી અને એસઆરપીની જે ભરતી થવાની છે તેમાં નવા RR નક્કી થયા તેવું જણાવવામાં આવ્યું છે. જ્યારે પીએસઆઈના જે છે નિયમો બોર્ડની અંદર તે પણ બદલાશે નિયમો. ટૂંક જ સમયમાં ભરતીની જાહેરાત નક્કી થશે તેના વિશેના સમાચાર આવ્યા છે, તો તે જોઈશું તમામ માહિતી આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવી શકો. તેમજ ખાસ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે આપણી ટેલિગ્રામ ચેનલની લિંક, જેની અંદર ફોરેસ્ટ ભરતી, પોલીસ ભરતી તેમજ જીએસએસબીની ભરતીની ક્વિઝ, ટેસ્ટ તેમજ અન્ય જનરલ નોલેજની પીડીએફો મૂકવામાં આવે છે, તો તે તમે મફતમાં લઈ શકો છો. તો વાત કરીએ આગળ વિડીયોમાં પોલીસ ભરતીને લઈને આવેલા સમાચાર વિશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો દર વખતની જેમ આ વખતે પણ દીપક રાજાણી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે. આજે જ જે દીપક રાજાણી દ્વારા, જે જાણીતા પત્રકાર છે, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે LRD એટલે કે લોકરક્ષક દળના RR અને ER ફાઇનલ થયા, આવતા સપ્તાહમાં થઈ શકે છે જાહેર. જો કે લોકસભાની ચૂંટણીની પણ એક બાજુ જાહેરાત છે, તો બીજી બાજુ એલઆરડીના RR થઈ અને જેમ જીએસએસબીની જે 5000 જગ્યા ઉપર ભરતીની જાહેરાત થઈ છે તેની જેમ આની પણ એક જ સપ્તાહમાં થઈ શકે છે જાહેર. પીએસઆઈના નિયમો પણ ફાઇનલ સ્ટેજ પર. પીએસઆઈના બે લેખિતને બદલે એક પરીક્ષા લેવાશે. 6600 LRD, 3000થી વધુ આર્મ અને 1000 SRP અને 1000થી વધુ જેલ સહાયકોની ભરતીની જાહેરાત હવે ગણતરીના દિવસોમાં આવશે એવું જણાવવામાં આવ્યું છે. મિત્રો, વાત કરવામાં આવે તો જે 12,000ની ભરતી હતી તેની જગ્યાએ 6600ની LRD, ત્યારબાદ 3000થી વધુ આર્મ, 1000 SRP અને 1000 જેલ સહાયક, એટલે કે 12,000થી 11,600 કે 12,000 જેટલી ભરતી કરવામાં આવશે. તમે જોઈ શકો છો, આની અંદર પીએસઆઈની જગ્યાઓ વિશે વાત કરવામાં નથી આવી, જેથી કરીને પીએસઆઈના નિયમોમાં પણ ફાઇનલ સ્ટેજ પર છે તેવું જણાવવામાં આવ્યું છે. જે પીએસઆઈમાં બે લેખિતને બદલે એક પરીક્ષા લેવાશે તેવું પણ જણાવવામાં આવ્યું. મિત્રો, આ ટ્વીટ જે દીપક રાજાણી દ્વારા કરવામાં આવ્યું છે, શું આવતા આ સપ્તાહ સુધી ભરતી આવે છે કે નહીં તે તો જોવાનું રહ્યું, પરંતુ હવે પછીના કોઈ પણ ન્યૂઝ ઓથેન્ટિક જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે.